હવામાન વિભાગે આગામી 5 દિવસ ગુજરાતમાં 42 ડિગ્રી તાપમાન રહેવાની આગાહી કરી છે. ત્યારે આજે વહેલી સવારે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો. વહેલી સવારે વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ પડ્યો હતો, જેને લઈ વાતાવરણમાં થોડો સમય માટે ઠંડકનો અહેસાસ થયો હતો. જોકે ભર ઉનાળે વરસાદ પડતા કેરી પકવતા ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે.
વરસાદ. દેશના ઉત્તર ભાગમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે. પવનની દિશા પણ પશ્ચિમ અને દક્ષિણ તરફથી છે. તેથી ભેજને કારણે ગુજરાતના દક્ષિણ ભાગમાં આજે વરસાદી છાંટા વરસ્યા છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત પવનની ઝડપ વધુ હોવાથી દરિયાઈ ભેજ વાતાવરણમાં આવતા આગામી 48 કલાક દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ત્યારે આજે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો. સુરત શહેરના વાતાવરણમાં આજે વહેલી સવારથી જ અચાનક પલટો આવ્યો છે. સુરત સહિત જિલ્લામાં પણ આકાશ વાદળોથી ઘેરાયું હતું. જ્યારે સુરત શહેરમાં ભટાર, વેસુ, પાલ, વરાછા સહિતના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ પડ્યો હતો. વાતાવરણમાં પલટાના કારણે ભારે ગરમીથી ત્રાહિમામ પોકારી ગયેલા લોકોને ઠંડકનો અહેસાસ થયો છે. વરસાદથી રસ્તાઓ પણ ભીના થઈ ગયા છે. તેમજ દાહોદમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે અને અમી છાટણા તથા ગરમીમાંથી લોકોને રાહત મળી છે. Bureau report, S24 news, Surat.